દેવભૂમિ દ્વારકા જિલ્લાના મીઠાપુર ટાટા કેમિકલ્સ સામે ફરીયાદો અને અનેક અરજી કરનાર દેવરામ વાલા ચારણની મુલાકાત લેતા જાણવા મળ્યું હતું કે તારીખ આઠ ડિસેમ્બરના રોજ સરકાર અધિકારી, ખેતીવાડી, ટાટા કેમિકલ્સ અધિકારીઓ એવા અન્ય અધિકારીઓ દ્વારા સુરજ કરાડી, આરંભડા, દેવપરા તેમજ પાડલી ગામના વિસ્તારના પ્રદૂષણ, પર્યાવરણ અને જમીન અને દેવપરા ગામ રહેવાસીઓને કેમિકલ્સના કારણે અન્ય જીવો અને જમીનને ખરાબ અસર થતાં દેવરામવાલા ચારણની અરજ તેમજ ફરિયાદો ધ્યાને લઈ નિયમો અનુસાર દરેક ઓફિસરો દ્વારા સર્વે કરાવવામાં આવ્યું હતું અને સર્વે કર્યા બાદ લેબોરેટરી ઓફિસરોને એનો નિર્ણય લેવા અધિકારીઓ દ્વારા હુકમ કરવામાં આવ્યો.
તમારો અને સંદેશ અમારો. વાલાભાઈ, તમે જે અત્યારે આ લડત કરી રહ્યા છો કંપનીની સાથે, તે કેટલા સમયથી કરી રહ્યા છો, તેના વિશે કહેશો?
બે હજાર અગિયારથી કરી અને અટાણ લગન આ મારી ટાટા કંપનીની ટાટા કંપની આ છે, હારે લડત છે મારી બે હજાર અગિયારથી કરીને અટાણ લગન. હવે અત્યારે સિમેન્ટ પ્લાન્ટનો આટલું ઉડાણ થાય ને કોઈ વાત મૂકી દો. કાલે અમે વિઝિટમાં ગયા હતા, પણ આવ્યાથી હું ગાંધીનગર ઉપવાસમાં બેઠો હતો અન્નજળનો ત્યાગ કરીને. પછી અહીંયાથી અધિકારીએ બધે ખાતરી આપી જો અમે થર્ડ ઉપર આવીને વિઝિટ કરશું. પછી કાલે અમે બધા અધિકારીઓ લાગતા વળગતા બધા અધિકારીઓ આવ્યા થર્ડ ઉપર, સિમેન્ટ પ્લાન્ટમાં ગયા. સિમેન્ટ પ્લાન્ટમાંથી બધું વિઝિટ કર્યું. બંધ પ્લાન હતું. એમાં પ્રાંત અધિકારીએ, મામલદારે ને ટીડીએ સાહેબે સવાલ કર્યો છે, ભાઈ સિમેન્ટ પ્લાન્ટ બંધ છે, ટાટાવાળા કહે છે ચાલુ હતું, પણ સિમેન્ટ પ્લાન્ટ બંધ હતું. કાલે બધા અધિકારીઓ આવવાના હતા, મુંબઈથી આવ્યા હતા, કંઈક અહીંયાથી બધા લાગતા વળગતા અધિકારીઓ હતા. કાલે વિઝિટ કર્યું સારામાં સારું. પછી ગયા પાટલી અમોસર, અહીંયા સેમ્પલો લીધા. દેવપરામાં બધા મકાનમાં તે જોયું તો એમાં એને રજકરણ જોવા મળી. હવે આમાં જીપીસીબી વાળા સેમ્પલો લઈ ગયા છે, પ્રાંત સાહેબે એને બધે લઈ દીધી. પણ હવે જીપીસીબી વાળા જો આ પુરાવા નાશ ના કરે ને સત્ય છે એ બહાર લઈ આવે એવી અમારી દ્વાર દેવપરાવાસીઓની અને આજુબાજુના ખેડૂતોની, માલધારીઓની એને ન્યાય મળે અને સારામાં સારું કામ કરે એવી અમારી અપેક્ષા છે. ખેડૂતોની, માલધારીઓની જે અટાણે આ પીડાઈ રહ્યા છે દેવપરા ગામની અંદરમાં, જો આટલું આટલું રાતે ઉડાણ કરે ને કંઈ સીમા નહીં.
તો દેવરામભાઈ, જે અત્યારે કાલની તારીખમાં જે દરેક સરકારી અધિકારીઓ અને કંપનીના અધિકારીઓ દોડીને આવ્યા, તો તમે એની માથે એવું બધું શું વજન મૂક્યું, કયું એવું એની માથે લખાણ કર્યું કે જેથી કરીને એ લોકોને ત્યાંથી ગાંધીધામથી ગાંધીનગરથી દોડીને આવવું પડ્યું?
મેં એને ગાંધીનગર હું ઉપવાસમાં બેઠો હતો, અહીંયા મને બે કલાક બેસવા દીધો. એને મેં પુરાવા બધા હું એને મોકલું છું અને એને પુરાવા આપું, એને પુરાવાની હિસાબે એ આવ્યા. તો કાલે એ રીતે બધા ભેગા થયા લાગતા વળગતા અધિકારીઓ, અને આ પુરાવાની હિસાબે અધિકારીઓને એમ થયું કે ખરેખરની અંદરમાં આમાં તકલીફ છે, આજુબાજુમાં સુચકરાડી છે, દેવપરા છે, ઉદ્યોગનગર છે, ભીમરાણા છે, આ પાડલી હમોસર છે. તો આજે અધિકારીઓને આજે એને મનથી થયું છે ભાઈ ખરેખરની અંદરમાં આમાં નુકસાની છે ખેડૂતોને બધાને, આ દરિયાની અંદરમાં જીવ સૃષ્ટિ મળે.
તો દેવરામભાઈ, કાલની તારીખમાં જે અધિકારીઓ આવ્યા, બરોબર છે, તો તમામ અધિકારીઓ સાથે તમને લઈ ગયા, કોઈ મીડિયા કે પત્રકાર સાથે નહોતા, બરોબર છે? તમને સાથે રાખીને બધો સર્વે કર્યું, તો કયા કયા ગામે ગયા હતા અને કઈ રીતે સર્વે કર્યું?
મીડિયાવાળાને કઈ રીતે આવવા નથી દીધા એ મને અફસોસ થાય ને કે પ્રાંત સાહેબે, કલેક્ટરે એને ખાસ કીધું હતું, જો મીડિયાવાળાને પ્રાંત સાહેબે કીધું હતું બે વખત, જો મીડિયાવાળાને સાથે રાખવા, ખેડૂતોને બધાને બોલાવીને એના સવાલ પૂછવા. બેરાક આગેથી આવ્યા હતા કાલે મોટો ટેમ્પો બાંધીને, પણ એના કોઈ સવાલ ન પૂછ્યા ને આમ ભાગો ભાગથી ડાયરેક્ટ હું ગયા, હું મીડિયાવાળાને ના આવવા દીધા. મને પોતાને દુઃખ થયું, મને પોતાને અફસોસ થાય છે આજ મીડિયાવાળાને અંદર નથી આવ્યા તો પછી પ્રાંત સાહેબને પહેલે ના પાડી દેવી જોઈતી, આજે અધિકારીઓને પહેલે ના પાડી દે. હવે આમાં મને કંઈ સમજાણું નથી જે ટાટા કંપનીની સાંઠગાંઠ ને બધું આવું બધું થયું અને ખરેખર પુરાવા નાશ ના કરે.
તો કાલે જે આવ્યા હતા ઓફિસરો, તેમની સાથે જો આપણા ગામના બેટના, આરંભડાના માછીમારો પણ આવ્યા હતા,
બધા ટોટલિંગ આવ્યા.
એનો શું પ્રશ્ન હતો?
એનો પ્રશ્ન દરિયામાં માથે અટાણે કેમિકલ જાય છે, અટાણે ત્રણ ચાર કિલોમીટર અંદર ફેલાઈ ગયો છે કેમિકલ.
હા
પછી બીજા નંબરમાં ઓલી જેટી નાખી છે એ ગેરકાયદે હવે અંદર નાખશે ચાર કિલોમીટર અંદર કેમિકલ.
હા બરોબર. તો દેવપરા, સમય સંદેશ, હોથીબા સુમણિયા.